જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ main hun krishna bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે શ્રાવણ સુદ એકાદશી પુત્રદા એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ લઈશું. હિન્દુ ધર્મ એટલે ધાર્મિકતા. હિન્દુ લોકોમાં જેટલી ધાર્મિકતા જોવા મળે છે ને એટલી ધાર્મિકતા બીજા કોઈ પણ ધર્મમાં જોવા મળતી નથી. આપણા હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ દેવી અને દેવતાઓ છે. જે લોકોને જેના પ્રત્યે વધારે શ્રદ્ધા તે લોકો તે ભગવાનનું પૂજન કરે છે. આપણા ઋષિ મુનિઓએ ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મને આગળ લાવવા માટે હજારો વર્ષોથી પ્રયત્ન કરતા જ આવ્યા છે. તેઓ પાપ પુણ્યનો મહિમા, સ્વર્ગ અને નરકનો તફાવત પોતાના દ્વારા પોતાના વિચારો પ્રદર્શિત કરી લોકોને સતત જાગૃત કરી જ રહ્યા છે. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ અને વ્રત કરવાનું, ઉપવાસનું સૂચન કરી રહ્યા છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ઘણું મોટું છે. મહિનામાં અંજવાળિયા અને અંધારિયામાં એમ મળી કુલ બે એકાદશી આવે છે, એટલે કે વર્ષમાં કુલ ચોવીસ એકાદશી થાય છે અને દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની બે એકાદશી મળતા કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ બધી જ એકાદશીના વ્રતો કરવા લાયક છે, કારણ કે એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપો નષ્ટ થઈ જાય છે અને લોકોના બધા જ મનોરથો પૂર્ણ થાય છે. આ બાબતમાં ભોળાનાથે કાર્તિકેયને કહ્યું હતું કે જે વ્યક્તિ કલિયુગમાં એકાદશીના રાત્રે જાગરણ કરતી વખતે વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો પાઠ કરશે ને તેના કોટી જન્મના પાપો નષ્ટ થઈ જશે. જે એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો ઉપદેશ પણ કરે છે ને તેને મારો ભક્ત જાણવો. જેને એકાદશીના રાત્રે જાગરણમાં ઊંઘ આવતી નથી અને ઉત્સાહપૂર્વક ભજન અને કીર્તન કરે છે ને તે મારો વિશેષ ભક્ત છે. હું તેને ઉત્તમ જ્ઞાન આપું છું અને ભગવાન વિષ્ણુ તેને મોક્ષ પ્રદાન કરે છે. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તો તેણે અષાઢ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક શુક્લ એકાદશી, પ્રબોધિની એકાદશી બધી જ એકાદશી કરવી જરૂરી ગણાય છે. એકાદશીમાં ઉપવાસ ખૂબ જ જરૂરી છે. એકાદશીના વ્રતને આલોક અને પરલોકનું સુખ આપનારું અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે અને સંતાનની ઈચ્છાવાળાઓએ તો આ વ્રત ઘણું ઉત્તમ ફળ આપે છે. શ્રાવણ સુદ એકાદશીને પુત્રદા એકાદશી કહેવામાં આવે છે અને સાથે પવિત્ર એકાદશી પણ કહેવામાં આવે છે. આપણા પુષ્ટિ માર્ગના પ્રાગટ્ય દિવસે એટલે કે પવિત્રા એકાદશી શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ ભારત વર્ષની ત્રણ વખત પરિક્રમા કરી હતી અને પરિક્રમા દરમિયાન તેઓ વ્રજમાં પધાર્યા હતા. વ્રજની યાત્રા દરમિયાન શ્રી ગિરિરાજની કંદરામાં પોઢેલા ગોવર્ધનનાથજી શ્રીનાથજી બાવાને પાટે પધરાવી શ્રી વલ્લભાચાર્ય પ્રભુએ સૌ પ્રથમ સૂતરનું બનાવેલું પવિત્ર ધારણ કરાવી અને મિશ્રી ભોગ આરોગાવ્યો હતો.
આ દિવ્ય પ્રસંગથી શ્રાવણ સુદ એકાદશી પવિત્ર એકાદશીએ શ્રી ઠાકોરજીને પવિત્રા ધરાવવાની પરંપરા જળવાઈ રહી છે. બીજો પણ એવો પ્રસંગ છે કે શ્રીનાથજી બાવાએ શ્રી મહાપ્રભુજીને શ્રાવણ સુદ દસમ એટલે કે પવિત્ર એકાદશીના આગલા દિવસની રાત્રિએ સ્વપ્નમાં આવી અને આજ્ઞા કરી હતી કે તમે વૈષ્ણવોને બ્રહ્મ સંબંધ કરાવી અને સેવા ભાવનાની રીત અને પદ્ધતિની સમજ આપી. આજ્ઞા પ્રમાણે જ મહાપ્રભુજીએ આ કાર્યને શરૂ કરી અને કર્તવ્યનું પાલન કર્યું. આથી આ દિવસે પવિત્ર એકાદશીનો ઉત્પત્તિ દિવસ પણ કહેવામાં આવે છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. પ્રભુનું તુલસી દલથી પૂજન કરવું જોઈએ. ભગવાનને કોઈ મીઠી વસ્તુ અથવા તો કેળાનો ભોગ લગાવવો જોઈએ. ત્યારબાદ એકાદશીના વ્રતની કથા સાંભળવી જોઈએ અને ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ. રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ. તેને લીલું ઘાસ નાખવું જોઈએ. એકાદશીના દિવસે ભગવાનના મંદિરે જઈ ત્યાં પૂજા પાઠ કરવા જોઈએ. બ્રાહ્મણોને દાન આપવું જોઈએ. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય જ પ્રિય છે, તેથી તે દિવસે કરેલા દાન પુણ્ય અને પૂજા પાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. તુલસી ક્યારે દીવો કરવો જોઈએ. મંદિરોમાં જઈ અને દીપ દાન કરવું જોઈએ. તો ચાલો વૈષ્ણવો, આપણે શરૂ કરીએ પુત્રદા એકાદશીની કથા વાર્તા. તે પહેલાં આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. પુત્રદા એકાદશીની કથા વાર્તા. ધર્મરાજા શ્રી કૃષ્ણને પૂછતા શ્રી કૃષ્ણ ભગવાને શ્રાવણ શુક્લ એકાદશી વિશે જણાવે છે. પુરાણ કાળમાં મહિષ્મતી નામની નગરીમાં મહિજીત નામનો રાજા રાજ કરતો હતો. તે ખૂબ જ ધર્મનિષ્ઠ અને પ્રજાપાલક રાજવી હતો. તેનો રાજવૈભવ ઇન્દ્ર જેવો હતો. તે સુખી અને સમૃદ્ધ હતો, છતાં તેને ત્યાં શેર માટીની ખોટ હતી, જેના કારણે રાજા ખૂબ જ દુઃખી રહેતો હતો.
એક દિવસ પ્રધાનને લઈ તે જંગલમાં શિકારે નીકળ્યો. ત્યાં જંગલમાં રાજા અને પ્રધાનને લોમેશ ઋષિનો ભેટો થઈ ગયો. ચતુર પ્રધાને રાજાના દુઃખનું કારણ લોમેશ મુનિને કહી સંભળાવ્યું. આથી ત્રિકાળ જ્ઞાની ઋષિ બોલ્યા કે હે પ્રધાન, તારો આ રાજવી પૂર્વજન્મમાં ક્રૂર વણિક હતો. તે વેપાર અર્થે એક ગામથી બીજા ગામ અવારનવાર જતો હતો. એક દિવસે જેઠ માસની સુદ અગિયારસના પવિત્ર દિવસે બપોરે એક ગામના સીમાડે તે પાણી પીવા ગયો. ત્યાં વાછરડા સાથે ગાય પણ પાણી પીવા આવી હતી. તેને તે ગાયને પાણી પીતા પીતા હાંકી કાઢી અને પોતે પીવા લાગ્યો. આ જોઈ ગાયનું હૃદય દુભાયું, તેની આંતરડી કકડી ઉઠી. તેથી તે પાપના કારણે તમારો રાજા સંતાન વિનાનો છે, પરંતુ બીજા સત્કર્મોને કારણે તે રાજા થયો. આ સાંભળીને પ્રધાને મુનિને ખૂબ જ કાલાવાલા કર્યા અને આ પાપમાંથી મુક્ત થવાનો માર્ગ બતાવવા વિનંતી કરી. સદાય બીજા ઉપર ઉપકાર કરનારા સંતો કોઈનાય અવગુણને જોતા નથી. એ ન્યાયે મુનિએ ઉપાય બતાવતા કહ્યું કે તમે બધા શ્રાવણ સુદ પુત્રદા એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરો અને તેનું પુણ્ય તમે તમારા રાજાને અર્પણ કરો, જેથી પુણ્યના પ્રતાપે તમારો રાજા સંતાનવાળો થશે. પ્રધાને રાજાને આ બધી હકીકત કહી સંભળાવી. રાજાએ પ્રધાનને નગરમાં જ આવ્યા અને પ્રધાન સહિત બધા જ રાજ અધિકારીઓએ આ એકાદશીનું વ્રત કર્યું અને તેનું પુણ્ય રાજાને અર્પણ કર્યું. પરિણામે રાણીને પૂરા માસે દેવ જેવો દીકરો જન્મ્યો. આખા નગરમાં સર્વત્ર આનંદ આનંદ પ્રસરી ગયો અને સૌ નગરજનો સહિત રાજા, રાણી અને પ્રધાને પણ આ પુત્રદા એકાદશીનો ખૂબ ખૂબ મહિમા ગાયો છે. ભક્તો, વૈષ્ણવો, આપણે પણ આ એકાદશી કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. આ વ્રતની કથા કહેનાર તથા સાંભળનાર, લખનાર સૌ કોઈ પાપમાંથી મુક્ત થઈ અને અંત સમયે સ્વર્ગલોકમાં વાસ કરશે. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.